નમસ્કાર દોસ્તો, માણસ હોય કે જાનવર હોય, બુઢાપો છે તે ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ આ વૃદ્ધ વૃદ્ધાવસ્થામાં પણ જ્યારે પોતાનો પરિવાર હોય, પોતાના સંતાનો હોય, તે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે ત્યારે ખૂબ મોટી મુશ્કેલી થતી હોય છે. એ દીકરો એવું માનતો હોય છે કે મેં તો મારી ફરજ નથી નિભાવી, પરંતુ વૃદ્ધાશ્રમમાં લોકો છે તે મારા મા બાપને સાચવશે છે. ત્યાં આ લોકો છે તે પોતાના માતા પિતાને ત્યાં વૃદ્ધ હોય છે, અશક્ત હોય છે, તેને રાખી દેતા હોય છે અને ત્યારબાદ તે ત્યાં જોવા પણ નથી જતા. પરંતુ ઘણા બધા વૃદ્ધાશ્રમ એવા છે જે સારા છે. પરંતુ આજે જે વિડીયો વાયરલ થયો છે, જે વિડીયો સામે આવ્યો છે, એ જોઈને પૂરો દેશ છે તે હચમચી ઉઠ્યો છે. ચાલીસ વૃદ્ધો આ વૃદ્ધાશ્રમમાં હતા. એ મહિલા વૃદ્ધને બાંધી દેવામાં આવ્યા હતા, તેના પગું, તેના હાથ. તો પુરુષ વૃદ્ધ છે જે ડૉક્ટર હતા તેને એક જેલની જેમ એક રૂમની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. આ જગ્યાનો વિડીયો વાયરલ થયા બાદ સમાજ કલ્યાણ વિભાગ, આયોગ વિભાગ અને પોલીસે રેડ કરી છે અને આ રેડ કરતા ખળભળાટ મચ્યો છે, કારણ કે આ રેડનો વિડીયો પણ વાયરલ થયો છે. તો આવો જાણીએ આ વૃદ્ધાશ્રમ ક્યાંનું છે અને શું પૂરો મામલો છે. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશમાં અનેક વૃદ્ધાશ્રમ ચાલે છે જેને ખૂબ મોટા ડોનેશન પણ મળે છે અને વૃદ્ધો છે જેનું કોઈ નથી તેને તે સાચવે છે, જેના બાળકોએ જેને છોડી દીધા તેવા લોકોને પણ આ વૃદ્ધાશ્રમમાં રાખવામાં આવે છે. આવું જ એક વૃદ્ધાશ્રમ છે નોઈડાની અંદર. નોઈડાના સેક્ટર પંચાવનની અંદર આવું જ એક વૃદ્ધાશ્રમ છે જેનું નામ છે આનંદ નિકેતન વૃદ્ધાશ્રમ. આ વૃદ્ધાશ્રમની અંદર ચાલીસ વૃદ્ધો છે તે હતા. તેને તે વૃદ્ધાશ્રમ અઢી લાખ રૂપિયો ડોનેશન ફી લે છે, દાન લે છે. આ સિવાય મહિને છ હજાર રૂપિયા પણ લે છે. જે લોકો પોતાના માતા પિતાને સાચવવા નથી માંગતા એવા લોકો આ વૃદ્ધાશ્રમની અંદર પોતાના મા બાપને જે લાચાર બની ચૂક્યા હોય છે, જે અશક્ત હોય છે, જે બીમાર જેવા હોય છે, જે પોતાની જાતે રસોઈ નથી પકાવી શકતા, આવા માતા પિતાને આ વૃદ્ધાશ્રમની અંદર રાખવામાં આવ્યા હતા. પરંતુ એકાએક આ વૃદ્ધાશ્રમનો જે મહિલા વૃદ્ધ છે તેના હાથું અને પગું છે તે બાંધેલા હોય છે. આવો વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયો છે તે લખનઉ સમાજ કલ્યાણ વિભાગને ત્યાં પહોંચ્યો હતો. આ સમાજ કલ્યાણ વિભાગમાં આ વિડીયો પહોંચ્યા બાદ સમાજ કલ્યાણ વિભાગ, આયોગ વિભાગ અને પોલીસ સહિતના અન્ય વિભાગો છે તેણે એકાએક આ વૃદ્ધાશ્રમની અંદર રેડ કરી હતી અને રેડ દરમિયાન ખૂબ ચોંકાવનારા, ભયાનક અને કાળજું કંપાવી નાખનારા વિડીયો છે તે સામે આવ્યા છે. એ મહિલાઓને રસ્સીથી બાંધેલી હતી. તે પોતાનો જિંદગીનો અંતિમ પડાવ છે વૃદ્ધાશ્રમ, વૃદ્ધ અને ત્યારબાદ તેને મોત થતું હોય છે, પરંતુ આ અંતિમ પડાવમાં તેના હાથું અને પગું છે તે બાંધેલા જોવા મળે છે. એટલું જ નહીં, જે પુરુષ વૃદ્ધો છે તે પણ એક રૂમની અંદર તેને પૂરી દેવામાં આવ્યા છે. તે ન તો બહાર નીકળી શકે છે, ન તો તે અન્ય કોઈને મળી શકે છે. તેને જમવાનું આપવામાં આવે, પરંતુ ત્યાં એક નર્સ આ ચાલીસ વૃદ્ધો ઉપર આ વૃદ્ધાશ્રમને રાખી હતી અને એ ચેક કર્યું જ્યારે ત્યારે જાણવા મળ્યું કે આ નર્સ તો માત્ર બારમું ભણેલી કોઈ છે, આ નર્સ નથી, માત્ર કાગળ ઉપર તે નર્સ હતી. આ વૃદ્ધાશ્રમને સીલ કરી દેવામાં આવ્યું છે. ત્યાં વૃદ્ધો હતા તેના મહિનાઓ સુધી કપડાં નહોતા બદલવામાં આવતા, મહિનાઓ મહિનાઓ તે એક જ કપડામાં રહેતા હતા. તેને કોઈ સુવિધા ત્યાં નહોતી મળતી, મતલબ કે જમવાનું મળતું હતું, પરંતુ જે પ્રકારે જે દાવાઓ થઈ રહ્યા છે તેમાંની એક પણ સુવિધા મળતી નથી. દોસ્તો, આ કડવા આંકડા ઉપર પણ હવે નજર નાખી લઈએ. ઇન્ટરનેટના માધ્યમથી આ આંકડા એકઠા કર્યા છે, મને પાકી ખ્યાલ નથી, પરંતુ આ ઇન્ટરનેટમાંથી જે આંકડા મળ્યા છે એ મુજબ ભારત દેશની અંદર સાડી સાતસોથી પોણી આઠસોની આસપાસ આપણા દેશની અંદર વૃદ્ધાશ્રમો આવેલા છે અને વૃદ્ધાશ્રમમાં રહે છે. આપણા દેશમાં કેરળની અંદર પોણી બસોની આસપાસ વૃદ્ધાશ્રમ આવેલા છે, જે સૌથી વધારે માનવામાં આવે છે. આપણા દેશમાં કેરળની અંદર સૌથી વધારે વૃદ્ધાશ્રમો છે. નવાઈની વાત એ છે કે વિશ્વભરમાં વૃદ્ધાશ્રમોમાં ફિનલેન્ડ દેશ છે તેની અંદર સૌથી વધારે વૃદ્ધાશ્રમો આવેલા છે. ચોંકાવનારી બાબત એ પણ છે કે દર મહિને આ વૃદ્ધાશ્રમોમાં જે દીકરાઓ છે તે પોતાના માતા પિતાને મળવા આવે છે અને છ કલાક સમય આપે છે, જ્યારે દીકરીઓ છે તે બાર કલાકનો સમય આપે છે. વૃદ્ધાશ્રમના જે વૃદ્ધો છે તે દીકરા કરતાં દીકરીઓની સાથે રહેવાનું વધુ પસંદ કરે છે. એક કારણ એ પણ કહેવાય રહ્યું છે કે જ્યારે દીકરાના લગ્ન થાય છે ત્યારબાદ આ વૃદ્ધો છે તેને વૃદ્ધાશ્રમની અંદર આવવાની ફરજ પડી રહી છે. જોકે આ આંકડો કેટલો સચોટ છે, કેટલો સાચો છે એ ખ્યાલ નથી, પરંતુ ઇન્ટરનેટના માધ્યમથી આવી જાણકારી મળી છે. આપને પાસે કોઈ લેટેસ્ટ આંકડો હોય તો આપ જરૂરથી કમેન્ટમાં જણાવી શકો છો. વૃદ્ધાશ્રમને લઈને આ દેશભરના જે પણ જેટલા પણ વૃદ્ધાશ્રમો છે તેમાં અમુક વૃદ્ધાશ્રમ હોય છે જે આવા પણ હોય છે, અનેક વૃદ્ધાશ્રમ એવા પણ છે જે ખરેખર વૃદ્ધોની સેવા કરી રહ્યા છે ને જે કોઈ દાનની આશાએ નથી રાખતા. પરંતુ દોસ્તો, જે લોકોના માતા પિતા આ વૃદ્ધાશ્રમમાં હોય છે અથવા તો સગા સંબંધી હોય છે, તેણે અઠવાડિયે પંદર દિવસે અહીંયા પર વિઝિટ કરવી જરૂરી છે અને એ પણ અચાનક. નંબર બે કે સમાજના એવા ઘણા બધા આગેવાનો હોય છે, ઘણા બધા સામાજિક કાર્યકર્તાઓ હોય છે અને સમાજના અનેક એવા વડીલો હોય છે. જ્યાં જ્યાં વૃદ્ધાશ્રમો ચાલે છે ત્યાં ભલે આપણું પરિવાર કે કુટુંબના કે અન્ય કોઈ વ્યક્તિ ના હોય, પરંતુ આવા વૃદ્ધાશ્રમોની જો અગર આપ મુલાકાત વારંવાર લેતા રહો તો વૃદ્ધાશ્રમમાં આ જે પ્રમાણેનું આ વૃદ્ધોને બાંધી રાખવામાં આવ્યા, તેની સાથે બર્બરતા કરવામાં આવી, આવું દ્રશ્યો ક્યારેય ન જોવા મળે, કારણ કે તેને ડર હોય છે કે કોઈ આવીને જોશે તો, જેના કારણે અહીંયા પર અવારનવાર વિઝિટ છે તે એમ જ કરતા રહેવું પણ જરૂરી છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી. આ દેશમાં અનેક વૃદ્ધાશ્રમો છે જે ખરા અર્થમાં સેવા કરી રહ્યા છે, પરંતુ આવા અમુક વૃદ્ધાશ્રમો એવા પણ છે જે કંઈક આ પ્રકારના હોવાનું હાલ તો સામે આવ્યું છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. બીજું એ કે જે લોકો પોતાના માતા પિતાને સાચવી નથી શકતા, જે લોકો પોતાના માતા પિતાને આ વૃદ્ધ સમયે જ્યારે તે વૃદ્ધ બને છે ત્યારે તેને છોડી દે છે અને આવા લોકો આશા રાખે છે કે તેના માતા પિતાની વૃદ્ધાશ્રમમાં સારી રીતે સેવા થશે. ખેર, આપનું શું કહેવું છે આપ અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.